એ એ ઠોક્યું એક.
એટલે મીઠા, એ મીઠા, એટલે મીઠા, એ મીઠા, એટલે આ હારો આ મારી વાતનું ધ્યાન જ ના આપતો. લે, એટલે મીઠા આવ
No, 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 no.
એટલો મોજમાં છે એમ, પણ મારી વાતનું ધ્યાન ધ્યાન જ નથી દેતો. હાલે આને બીવરાવો દે ને. એટલે મીઠા, મોજ કેટલી ની? એ મીઠા, એટલે મીઠા, એ મીઠાઈ, મારું કેટલી મોજમાં થઈ. હું વાતનું ધ્યાન જ નથી દે.
એટલે લે, ફોનમાં ને ફોનમાં હું મારા બાપાએ મને કરિયાણું લાવવા મેકલો એ ભૂલી ગયો. હટ જવા દે. એટલે યારો
મારો હારો મીઠો, મેં કેટલા હાથ કર્યા, મારી વાતનું ધ્યાન જ નથી દીધી. મેં એને પગે છે ને ભૂંગળી બાંધી, ત્યાં તો એક ભેડકો છે યારું છે એમ કર્યું. એ મીઠા, હજી ઢોળા જ જાય છે. એ મીઠા, એ મીઠા, હા હા હારો, એ મીઠા, એ મીઠા, હારો નથી. હવે આજ નહીં આવે કે હજી તો ઢોળો જાય છે. હું મારે આ એની મુશ્કેલી કરાતા કરાઈ ગઈ, એને તો ફાળ પડીને હજી ઢોળો જાય છે. મારે હારું એને કાંઈક થઈ જાય તો એને કાંઈક તો મને કોઈક ગાંડો ગણશે. હવે મારે શું કરવું? મારે એની મસ્તી નહોતી કરવાની, એને હાસું લાગી ગયું. હું હાલે હું Mota dada પાસે જઈને એને કંઈક વાત કરું, નકર મને ઠપકો દે ગામના. કઈ ના ખબર પડી એમ કે
કોક લઈ જાય છે, આમાં કઈ ખબર જ ના પડતી. હું આજ પાછા ગણી લઉં. એક ચાર આઠ બાર સોળ છવ્વીસ બાવીસ. એટલે અમે નળિયા તો કોક ઝાઝા લઈ ગયેલું છે. હું હવે અહીંયા ધ્યાન રાખવું પડશે ને કે અમારે વાઈડ કરવી પડશે. આમ તો આને વાઈડ જ કરી નાખવું. આજ
યારો યારો
એટલે આ હે મીઠો તો હડાટી બોલાવી જો, કઈ ખબર પડી નહીં. મીઠો કેમ જોઈ છે? મારો કઈ ધોળાડતો દોડતો ગયો છે હો, એટલે ગયો અહીંયા મીઠો.
એ મોટા દાદા,
એટલે આ ગોળા હું તું આવ્યો?
મારે હું તમને વાત કરી હું
શું છે વાત? બેસ ને બેઠીને વાત કરીને.
એમાં મોટા દાદા
પણ તું આપણો ફાફડો કેમ થઈ ગયો?
મારે ભાઈ છે ને ઓલો મીઠો નહીં, ના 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 ઓલો મીઠો મીઠો નહીં, એ આમ બેઠો નથી, મારે ઓળી એને મુશ્કેલી કરાતા કરાઈ ગઈ.
પૈસા હાટું ના હેવાન પાછો. હે હા, શું કર્યું?
મેં ભાઈ ભૂંગળે બાંધી પગે, મેં એને પગે ભૂંગળે બાંધી.
હે તો એ દોડતો દોડતો અહીંથી તો ગયો.
એ પણ કેટલો દોડે છે, દોડતો જાય. મેં એની વાંહે હું બે કિલોમીટર લગન ગયો, મને તો હાથ જ ન આવ્યો. એને ફાળ પડી ગઈ ને એ તો દોડતો દોડતો ગયો. મીઠા મોટા દાદા એને એને કંઈક થઈ જાય તો મને, એને કંઈક થઈ જાય તો મને ગામ ગાંડો ગણી છે એમ કહું.
એટલે યારું યારું કરતો ગયો. હે એટલે બહુ કરી તો તે.
હવે મોટા દાદા હું કોઈ જ મશ્કરી નહીં કરું કોઈની, હવે કોઈ જ મશ્કરી નહીં કરું.
હે એટલે પણ તે કરી કહેવાય. હવે એ હવે
પણ મારે કરાતા કરાઈ ગઈ હવે એને હારે હાસું લાગી ગયું.
તો હવે એને ગમે એની પકડ અને તો કોકને ખબર પડી જાય ને
તો
આ ગોળા આની મસ્તી કરી તો તાર દાદા એને બાપો આમ તો ખાટો કેટલો હે, ઈસડા ખખી નાખશે.
હા, તો મારે મોટા દાદા એવી વાતો કરો મને,
અરે એને બાપા મારે તે હું આપણે જોતા રહી જવું પડે
પણ ભૂલ પણ ભૂલ થઈ ગઈ હવે એમ, હવે મશ્કરી નહીં કરું કોઈ જગ્યાએ.
કે તને એન એન બાપાને તને ના ખબર.
મને ખબર છે તમે એને સંભાળી ક્યાં મને મારા રવાડા બેઠા થઈ ગયા મારા ભાઈ.
બહુ કરી મીઠા મસ્તી ન કરાય.
હવે દાદા થઈ ગઈ તો શું કરવું હવે? હવે એ હાથ આવે ને.
હવે આમ તો એના હવે એના બાપાને ખબર ન પડે ને ત્યાં આપણે એમ કરીએ, એને ગમે ત્યાં ઊભો રાખીએ ને એ સોડાવી નાખીએ ભૂંગળી અને યારું નથી યારું નથી એમ કહીને ઊભો રાખીને ગમે ત્યાં પકડ.
હા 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 હા. અરે હવે તો એક બાળો તો પગ્યા લાગી ગયો એમ તો એ મને મને પસ્તાવો થઈ ગયો છે, મને પસ્તાવો થઈ ગયો છે.
બીજું શું કરવું? હે
તો એક વખત મીઠો તો હાથ આવે ને પગ્યા પગમાં પડી જાઉં હું આવારે.
અરે આમ તો જાય થોડ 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 વાયને હબ.
ઓય બાપા,
ઓય બાપા, ઓય બાપા, ઓય બાપા, હે મીઠા, આવું નથી કે બો કરી હે મીઠા, એ ગોળા બો કરી હે.
એ મીઠા ઊભો તો નહીં યાર. પણ એ તારે કર્યું હું
હે મને પરસેવો વાળી દીધો.
એટલે માટી હલાતું ના,
ઓહ, હવે હું કરવું એમ થાય છે.
હું એમ જ કહું
આ પરસેવો રેપ જેપ કરી દીધો તે
એટલે વાત કરવામાં મારે તો હવે
તાકડે તું મને મારું કામ કરવા દીધું ને અને એક પરસેવો રેપ જેપ કરી દીધો.
તો પણ મારે એ બીક જ લાગે લાગે હું મારે કરવું, પણ એ જ્યાં ઊભો જ ના રહેતો ને હું.
હવે બહુ કરી, હવે આ હાથ આવે તો સારું. હવે આને એમ કરીએ, આમ થઈને આડા ફેરીએ અને ઝાડમાં ખોઈ દે.
હા આમ ચાલો હાલો, હા ભાઈ એમ કરી હાલો.
હે
હા હા.
બાપા યારો યારો
એ મીઠા યાર યાર નથી, એટલે મીઠા ઉભો રે.
આ બહુ કરી. એ એ ગોળા હલવાનો ભાઈ, એ મીઠો ઝાડમાં હલવાનો, પકડ પકડ. યારું નથી યારું.
યાર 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 Mota dada
હું એલા ભૂંગળે છે.
યારું નથી મીઠા, તું બાળક નહીં
તા
આ અહીંયા ગોળે બાંધી, ભૂંગળે બાંધી.
તો. એ મીઠા, એ
એલા એ મીઠા હવે રાવા દે.
એ મને હું મારી ગાઢે આગળ તો
હે
Mota dada એને સમજાવો ને. હા શું?
આ ખાલી અહીંયા મસ્તી કરવા તને ભૂંગળે બાંધે ત્યાં તો તે પાછું નો કરવાની કરી હું.
હા તો
હું મને વગા વગા બેસ્યો અત્યારે ટપકી ગયો વાત.
હે
હા રાણા
પણ મારે તો
એટલે પણ અમે તારી વાહે એક કલાક થી વાહે દોડીએ.
એ મીઠા હવે હવે મારો Mota dada એને સમજાવો ને.
એટલે હવે રાવા દે ને. હે મીઠા હવે હવે નહીં કઈ કરતો ગોળા કાંઈ, હવે આમ તો કાંઈ નહીં, હવે રાવા દે.
Mota dada હવે નો કોઈ જ ન કરું તો તો હા કોઈ જ નહીં.
એ તો અમારા બાપાને ના ખબર પડી ને કે તને મારે
Mota dada કયો નહીં કે
વાહ વાહ, હવે સોય સોય,
સોડ.
એવું થોડી કાઢું.
હવે આવું નહીં કરતો હો ગોળા.
અરે ભાઈ હવે કોઈ જ મારી જિંદગીમાં આવું કોઈ જ કોઈ ન કરું હો.